સારો વીડિયો કોનાથી ઉતરો, એટલે કે વાતો પછી હારી કોને કર્યું એ પાછા ખાસ કદાચ કહી દેજો.
નહીં, કોમેન્ટ તો મારી જ કર દો. હારમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
વીડિયો આખો લગન
આખો લગન જોજો.
આમ જુઓ, જિંદગીની અંદર પહેલી વખત અમે બે ચેલેન્જ વાળો વીડિયો બનાવીએ છીએ અને ચેલેન્જ કરીએ છીએ. તો કેવું ચેલેન્જ કરવાનું છે કે હું મારી રીતે એક ક્લિપ એક મિનિટની ઉતારી, આ એની રીતે એક મિનિટની એક ક્લિપ ઉતારશે. ખાસ યાર નિરખીને જોજો બધાય, હું જીતું કે આ જીતે એ ખાસ કોમેન્ટમાં બધાય અવશ્ય કહેજો, તો અમને મજા આવશે ને તો હેળ હોય છે, નકર હેળ હોય છે નહીં. જો કે તમારો લગભગ ચાર ને ચાર આઠ ને નવ ને દસ દસ મિનિટનો વીડિયો બનાવવો પડશે.
હું જીતી હું
આ રીતે એક મિનિટની ક્લિપ છે, તો નિરખીને યાર જોજો. પછી છે ને કહેતા નહીં કે કીધું નહીં એમ. અને ચેલેન્જ છે કે વાતો જ ખાલી કરવાની છે, કંઈ દેખાડો બેખાડો નથી. વાતોમાંથી કોણ આગળ જાય ને કોણ નહીં, તો કેમ છે ને કેમ નહીં આનો પાવર હું જોઈ લઉં, મારો પાવર આ જોઈ લઈ. બાકી પાછું કસમથી અને સિરિયસ ઉતારી લઈ, એડિટ કરીને તૈવા જોવાનું થાય ત્યાં સુધી જોવાનું નહીં, આરામ બરોબર કસમથી. મિલેટ થાય એટલે ગમે એવો વીડિયો શરૂ થઈ જવાનો છે. વીડિયો ટાક.
તો તમે બધા એમ કોમેન્ટ કરજો, મારી પરથી જ કોમેન્ટ કરજો, કેમ કે મારો જ નંબર આવવો જોઈએ. એવી રીતના બધા કોમેન્ટ કરજો. આપણે એને પાછા રાખી દેવાના છે, મારો જ નંબર આવવો જોઈએ. તો એ કેવી રીતના બોલેલા છે, કેવી રીતના નહીં, મને કંઈ ખબર નથી. મેં એનું કંઈ જોયું નથી, હું તો મારી રીતે એમને ઉતારું. તો આવો કંઈક વીડિયો આજ બનાવવાનો છે. તો તમને વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને પેલો નંબર આજ મારો જ આવવો જોઈએ, કેમ કે મારી પરથી જ બધા કોમેન્ટ કરજો, કેમ કે તમારો જ નંબર આવ્યો એમ કહેજો. હું સારું બોલું કે એ સારું બોલે, તો એમ આપણે વીડિયો બનાવવાનો છે. તો તમે બધા વીડિયો જોવો તો તમારો આભાર, thank you. ને આવીને આવી રીતે વીડિયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, એવી દિલથી પ્રાર્થના રાખ્યું, આશા રાખ્યું તમારી પાસે. તો વીડિયો ગમે તો જોયા કરજો. મને બહુ બધું બોલતા ના આવડતું નથી, પણ તોય હું કહું કે તમે બધા છે ને મારી ઉપરથી જ કોમેન્ટ કરજો. પહેલો નંબર મારો જ આવવો જોઈએ અને એમ જ કોમેન્ટ કરજો કે તમારો નંબર આવ્યો એમ. ને આપણે એને પાછા રાખી દેવાનો છે. આજ મારે નંબર લેવાનો છે બોલવામાં, હું કેવી બોલું કેમ નહીં, તમે બધા કોમેન્ટ કરજો. હાસુ બોલી.
હંધાઈ મિત્રોને જય માતાજી. હું આશા રાખું તમારી પાસે કે મને ભાઈ જીતાડી દેજો ને, કે મને તો પૂરો વિશ્વાસ છે તમે મારી યોગી તો બોલશો જ નહીં, કેમ કે બાયું યોગી બોલશો. અને આવો વીડિયો આપણે જિંદગીની અંદર પહેલી વખત મેકીએ છીએ ચેલેન્જનો. ચેલેન્જ કરીએ છીએ તો અમે પોતપોતાની કરીએ છીએ કહાની જેવી અમારી એવી કહાની શું છે કે ખાલી હું વાતો કરીને તમને સંભળાવું, એ વાતો કરીને તમને સંભળાવે એવી રીતે છે. પણ અમે પહેલાં તો બે જણા ભાઈ કેટલી મગજમારી કરીને કેટલા બધા બાયધા તેવા એ માઇન્ડ માઇન્ડ મંડાણી આવા વીડિયો હોય તેવા વીડિયો હોય એવો તો પણ એ કે બનાવો કેમ એક મિનિટ સુધી તો મારથી કંઈ જ નહીં બોલાય. કે મેં કીધું તારે હું મોબાઈલ રાખ, ખાલી કેમેરો શરૂ રાખી દેજે અને પાછું વીડિયો એડિટ કરીને ત્યાં સુધી જોવાનું નથી. એની ક્લિપ ઉતારેલી મારે જોવાનું નથી, મારી ક્લિપ ઉતારેલી એને જોવાનું નથી. એવા અમે સોગન ખાઈ લીધેલા છે અને રિયલમાં છે, સાચી વાત છે ને ખોટી વાત છે નહીં. જો કે અત્યારે હું અહીંયા એકલો ઊભો છું, મારી આજુબાજુમાં કોઈ માણસ તમને ત્યાં જોવા મળશે નહીં. અને રિયલમાં અને ખાસમાં ખાસ જ તે આપણે કહેવાનું છે. તો હું આશા રાખું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. પણ મને તમારી ઉપર શંકા છે, એક મિનિટ થાય એટલે ગમે એવો વીડિયો પૂરો થઈ જાય, ગમે એનો વાત શરૂ છે તો મને તમારી પર શંકા છે, બાયુને સપોર્ટ કરશે તો મને.
મિત્રો, એના પછીની તો પાછો મારો વારો આવી ગયો. તો એને હું ઉતાર્યું હું નહીં મને કંઈ ખબર નથી, આપણે કંઈ જોયું નથી ને જોવાનું થતું નથી. તો એ હાજે વીડિયો એડિટિંગ કરશે, એવા જોહે કેમ છે કેમ નહીં એમ. ત્યાં સુધી તો આપણે કાંઈ જોવાનું નહીં, કોણ હું બોલ્યું ને હું નહીં ને એવું કંઈ. તો હવે પાછો મારો વારો આવી ગયો છે અને શું કહેવાનું તું ભૂલાઈ ગયું. આજના વીડિયો મને તો કાંઈ હેળ ઉસતી નથી, તમને બધાને હેળ હુસી તો કોમેન્ટમાં કહેજો કેવી રીતે આ વીડિયો બનાવ્યો કેવી રીતે નહીં એમ. મને તો કાંઈ ખબર નથી પડતી કેમ વીડિયો ઉતારવાનો છે કેમ નહીં. મને તો એમ કહે કે તું વીડિયો ઉતારી જા. હું એમ કહું હું બોલવાનું છે હું ને બોલવાનું, તો કે નહીં કાંઈ નહીં, તને જે હાલ લાગે એ બોલશે ને તારી રીતે તું વીડિયો ઉતારી નાખી એમ કે. તો મને કાંઈ કંઈ ખબર જ ન પડતી કેમ વીડિયો ઉતારવો એમ. તો તમને બધાને ખબર પડી હોય તો કહેજો કે કેવી રીતના વીડિયો બનાવેલો છે એમ કોમેન્ટમાં. અને ખાસ કરીને મારી વતીથી કોમેન્ટ કરજો બધા કે કાજલબેન તમારો નંબર અહીંયા તમે સારું બોલ.
નેક્સ્ટ બોલો તો મારો પાછો વારો આવ્યો છે ફાઇનલી. મારા ઘરના શું કીધું તમે સાંભળો ને, હવે હું કહું તમે હું શું કહું એ સાંભળો, પણ મારું બેટું દિલ મારું ધગક ધગક થવા મળ્યું. પહેલાં તો બે જણાએ મગજમારી કરી લીધી, આમ જો કેમ બેકગ્રાઉન્ડ. તો thank you યાર, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ એટલે લગન અમને પુગડવા માટે. અને અભણસી ચેનલ બનાવી છે અને તમે એટલે બધે પુગાડી દીધા તેવી હજારની માથે કાંઈક સબસ્ક્રાઈબ. અને અમે આવા થોડાક વીડિયો મેકવાનો મારો હેતુ એક એ છે કે અમારે કાંઈક ચેલેન્જ તો કરવું જોઈએ ને, તો ચેલેન્જ વસ્તુમાં આપણે પછી કરશું, પહેલાં અમે પોતપોતાના ઉપર કર્યું છે. હું શું કહું, મારી વાતોથી તમને હું જીતે એવું લાગવું જોઈએ અથવા એની વાતોથી એ જીતે એમ લાગવું જોઈએ, એ ખાસ કોમેન્ટ બધાય કરજો અને કહેજો. પછી કહેવાનો હેતુ એક એ છે, એક મિનિટની ક્લિપ એટલે એક જ મિનિટની ક્લિપ, બાકી પછી વીડિયો એડિટ કરવામાં વધારે કાંઈક લપ હોય તો એ કપાઈ જાય, વાતો હોય તો એ કપાઈ જાય, એવી રીતે આપણે રાખશું ને. ખેલે ખેલે તો કંઈ કહેવા નહીં યાર, બાયું ભાળીને તમે એને સપોર્ટ કરતા નહીં. હું એ માણસ છું, મારી વગી પાછા બોલજો, કોમેન્ટ કરો તો બધા નામ સાથે પણ કરજો તો વધારે મજા આવશે ને. કોમેન્ટ આવે ને એ જવાબ તમને બધાને.
તો મિત્રો એનો વારો હતો તો એ તો પાછા વીડિયો ઉતારીને ઉઈ જાય ને મને પાછી મોકલી. હવે એને હું ઉતાર્યું હું નહીં મને તો કાંઈ ખબર નથી, તમને તો બધાને ખબર જ છે, આગળ જોઈ લીધું છે હું એને ઉતાર્યું હું કીધું એ. હવે મને તો કાંઈ ખબર નથી. તાક છે ને અમારા બંનેની એક હરખું ન થાય તો સારું કે એ બોલેલા છે એ હું બોલું કે હું બોલેલી હોઉં એ બોલશે, એવું કાંઈ નહીં થયેલું ને તો આખે આખો વીડિયો એક જ હરખો બનવાનો લાગે. મને તો કાંઈ ખબર નથી હું કેટલું કહું કેટલું કહું હું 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 કેમ વીડિયો ઉતારવાનો છે કેમ કરવાનું છે, પણ મને કાંઈ કહેતા જ નથી. તું વીડિયો ઉતારવા છે ને મને એમ જ કે બસ, બીજું કાંઈ કહેતા જ નથી. તમારે શું કરવું? મને કઈ ખબર જ નહીં પડતી આજમાં તો કેમ વીડિયો ઉતારવાનું છે ને કેમ નહીં, કાંઈ એટલે કાંઈ ખબર નથી મને. તો તમને તો બધાને ખબર છે.
ને તોય તે આજ મને કાંઈ વીડિયો ઉતારતા આવડતું નથી, તોય તમારે કોમેન્ટ તો મારી બધી જ કરવાની છે બધાને. એક યાદ રાખજો તમે બધાય કે મારું નામ લેજો બધાય. એને તો આવડે છે વીડિયો ઉતારતા, એટલે એ તો તરત આવીને ઉતારીને વૈયા જાય. મને
તો ત્રીજો ત્રીજો પાર્ટ મારો ધબકારા વધારે વધી ગયા. અને સનેભાઈ અમને સપોર્ટ કરવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. પછી કહેવાનું એ તો કહી છે કે મારું બેટું એક મિનિટમાં પાછું એક ધારું બોલી જાવ ને હવે એક મિનિટ સુધી એક ધારું બોલવાનું તો હું બોલું, ઘડી ઘરમાં યાદ કરેલું એ ભૂલાઈ જાય અને પછી ધબકારા વધે, પછી ધબકારા વધે એટલે ખબર જ છે કે તમે તો મને કહેવાના જ નથી કે નાનજીભાઈ તમે સારો વીડિયો ઉતાર્યો એમ ખબર જ છે, કેમ કે આખરે હું રૂમમાં છું, શામજીભાઈ છે, કૃષ્ણા છે, બાકી બીજું કોઈ છે નહીં. તો હવે એક મિનિટ સુધી ખેંચવું, મને દાંત આવે, મારા બેટાને દાંત આવે. એ મામા મારી પદમાં તા ખોવાજી જલ્દી અહીંયા આવ્યો ને મને કાંઈક સહારો કર બાપા એમ એમ બીજું તો હોય હું ભાઈ ને આપણે જો કે ઓલરેડી તો ભાઈ બધાયનો તમારા બધાનો મને એમ લાગે છે કે મારી પરથી ફોકસ ઉડી ગયો, હવે ઉડી ગયો તો હા કહેજો, ના કહેજો, કોમેન્ટ કંઈ કરતા નહીં, કોમેન્ટ નામ સાથે મસ્ત મજાની કરી દેજો. એ છેલ્લે છેલ્લે તમને કહેવામાં આવ્યું છે એક મિનિટનો પાર્ટ એ કરી દેવું, એક મિનિટ થઈ જાય એટલે ગમે ત્યારે વીડિયો કટિંગ થઈ જવામાં આવે છે. તો યાર દિલથી સપોર્ટ કરજો, અમને સપોર્ટ કરે ને ભગવાન અનેક ગણા સપોર્ટ કરશે એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરીશ. ઓ બાય બાય.
પથારી ફેરવી આજ તો મારીને વીડિયાની, તમને તો બધાને ખબર જ છે મારી પથારી ફેરવી નાખેલી છે ને વીડિયાની પથારી ફેરવી નાખેલી છે. તો આવી રીતના કંઈક વીડિયો બનાવવાનો છે આપણે, ને આવી રીતના વીડિયો બનાવીએ કે નહીં તમને વીડિયો ગમે તો કોમેન્ટમાં કહેજો. અને બીજું શું કહેવાય કે ભૂલાઈ ગયું હો, ઘડીક યાદ કરી લઉં. એટલું બધું કારે બોલવાનું આવે નહીં ને આપણે. ઓલું તો બોલતા હોય તો શું કે આપણે નાખ્યું હળદર, પછી પાછા કડી ખામીને એમ કહીશું કે નાખ્યું હવ નાખ્યું મીઠું એમ બોલીએ તો આમાં તો એક ધારું કંઈકનું કંઈક બોલવાનું આવે એટલે બહુ યાદ ન ચડે કાંઈ. ને કહેવાય કે આ તો આપણે જે પેલો વેલો વીડિયો છે તો હજી કાંઈ બહુ જામો જામે એવો નહીં બને, બનશે પણ આપણે ધીરે ધીરે બનાવીશું. તો આવા નવા વીડિયો જોવાય તો તમે કોમેન્ટમાં કહેજો કે હા આવા વીડિયો જોવાશે, તો આપણે પછી આગળ જતાં આના કરતાં સારા સારા બનાવતા જાહું એમ. તો આજમાં તો હજી કાંઈ ખબર પડતી નથી કેમ વીડિયો બને કેમ નહીં. એ મને તો કહે છે કે તું વીડિયો ઉતારીએ, તો હું તો તમારા બધાનું જો આમ કેવું.
ચોથો ભાગ છેલ્લો મારો લાસ્ટ, હું જી કહું મને કંઈ ખબર નહીં હું કહું. સોરાએ સોરાએ સુપતે સુપતે બે જણા નોખી નોખી જગ્યાએ વીડિયો ઉતાર્યા છે. હવે અત્યારે મારા ઘરના નથી એ ઉતારતા હોય, હું ન હોય એવી રીતે ઉતાર્યા. અને બે ત્રણ કલાકની બે ત્રણ દિવસ પહેલાંનું આપણે મગજમારી કરતા હા અને ઓલી ના પડતી મેં કીધું એક ઉતારવો છે, પણ એને કે હું એકલી બોલીને કોઈ જીગર ના હાલતી એમ. એને જે કીધું મારો રામ જાણે વીડિયો એડિટ કરી ત્યાં સુધી મને ખબર નહીં પડે ને યાર તમે એટલે સુધી પૂગી જાય તો છેલ્લે છેલ્લે છે ને એક મસ્ત મજાની રૂડી રૂપાળી તમારા નામ સાથે અમને કોમેન્ટ કરી દેજો. એટલે અમે ખાસ કરીને કહેવાનું હેતુ એક એ છે કે તમને અમે પાછો બીજો વીડિયો નેક્સ્ટ બનાવીશું. કયું ને બોલે તો નામની સવાલનો જવાબ તમારા હોય એ કોણ જીતું ને કોણ હાર્યો છે ને હાર્યા પછી શું થાય ને જીત્યા પછી શું થાય, કેટલી ખુશી કેટલી ખુશી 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 કભી ગમ એમ કંઈક છે ને એવું રીતે તમને જાણવા મળશે. અને આ તો મારી છેલ્લી લાસ્ટ હતું, તમે બધા એટલે બધા પકડી દીધા, દિલથી આભાર, thank you યાર, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. તો હંમેશાની માટે આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. હું એવું કહી બીજું તો અત્યારે કંઈ કહેવા પાસે મારી પાસે કંઈ શબ્દ જ નથી, કેમ કે વીડિયો શરૂ થાય યાર આવું મગજ છે ને હવે બેન મારી જઈને મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. એટલે કે આપણે એ રીતનો વિડીયો ઉતરો ને કેવી રીતનો ઉતારો રામ જાણે, કાંઈ ખબર પડી નથી. અઠા અઠા ઉતરી ગયો છે ને જેમ ઉતારો એમ આને તો મુશ્કેલી થોડી ઘણી પડતી છે, પણ જી પડી હોય બાકી મુશ્કેલી તો મને પડી. બાકી આમ તો છે ને આપણી પાસે શું કહેવાય કે નવથી દસ દરરોજ લાઈવ થાય છે, લાઈવમાં આવજો, એવા એવા શબ્દ કાઢું કોક માણા મરવાનું વિચારતું ને એ બે મિનિટ આપણા શબ્દ સાંભળે, મરવાનું બંધ કરી દે. એવા એવા વિડીયો આપણે ઉતારતા, એવું એવું મતલબમાં ટેલેન્ટ છે બોલવાનું. પણ હવે મારું બેટું છે ને ધબક ધબક થવા મળે, ધબકારા વધી જાય, પછી કંઈ કરી શકું નહીં. તો આવી રીતે શું છે મેં તો જોયું નહીં, તેને કંઈ ખબર તે કેવું ઉતાર્યું તો હવે બે મેં લેકે અમે જોયું નથી
મને કઈ ના ખબર. આને શું કીધું એ તમે બધા મને કહેજો કોમેન્ટ કરીને. તમે તો બધા જોયું નથી.
ના. એટલે સારો વિડીયો કોનાથી ઉતર્યો, એટલે કે વાતો પછી હારી કોને કર્યું એ પાછા ખાસ કદાચ કહી દેજો.
નહીં, કોમેન્ટ તો મારી જ કરતો.
એ તો વિડીયો જોયે તેવા ખબર પડી જાય. હવે અમને અમને ખબર પડી જાય આમ તો કોનો સારો છે એમ એડિટ કરવાના છે એ વાત ખબર પડી જવાની છે જાહ હતા તો છે ને.
મારો સારું ન હોય તો મારી કોમેન્ટ મારે ઉપરથી કોમેન્ટ કરજો, મારો નંબર આવવો જોઈએ.
એટલે બોલો તો અહીંથી મિલેટ થઈ જાય એટલે પૂરું થઈ જાય. તો આપણે મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. એની કરતા છે ને કોમેન્ટ નામ સાથે લખી દેજો, કોમેન્ટ તમારા નામ સાથે કોમેન્ટ લખજો. આપણે એવો વિડીયો બનાવવાનો છે, નામ સાથે ગામ સાથે કોમેન્ટ લખજો, નામ સાથે લખજો.
હા, તો આપણે કોમેન્ટનો જવાબ આપશું તમને તો.